વાગી જશે 12 અને આજે આપણે જવાના છીએ દિવેશના મામાને ઘરે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે 5000 યુટ્યુબ ચેનલ ફેમિલી થઈ ગઈ છે.
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને દિવેશ કંઈક કહે છે, શું છે?
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો,
હા, અને ચેનલને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર?
સપોર્ટ કરવાનું ભૂલતા ના.
હા, તો ખાસ વિડીયો છે ડેલી લાવવાની કોશિશ કરીએ છીએ, તો તમારા બધાનો રિસ્પોન્સ સારો હશે અને તમે બધા વિડીયો ડેલી સર્વિસ જોઈશો તો આપણે ડેલી વ્લોગ શરૂ કરવાના છીએ. શું કહ્યું દિવસ?
તળાવે જવાનું છે,
તળાજે જવાનું છે પછી.
દાદાને ખબર કરતા અને દુયારે રમવાનું
બરાબર, તું એ રમવાનું એમ ને?
નહીં. મને આપી દે યોગ્ય પેર દાદા મારી
<laughs> એવું.
એ દાદા છે,
હા, તો આવી ગયા ને આપણે?
દાદા બને તો હા હા
હે, તો ક્યાં જવું છે આપણે?
દરિયે
ત્યાં હમું તો ક્યાં જવું?
આને વારું
ક્યાં?
ચલાવશે માં.
તળાવમાં જવું છે?
હા, તરવા તરવા
હાલો જઈ તળાવ. હે, તરવા જવું છે? એ તળાવમાં થોડું તરે. હાલો તળાવ દેખાય છે તમને હવે.
હાલો
હા, દિવ્યેશ હરખો બેસી જા.
હાલો ચપ્પલ
હા, ચપ્પલ જો ધુવી આવી ગયા. ધુવી થઈ ગઈ. ધુવી યાર રમવાનું હતું ને તારે? ચાલો લ્યો, વટી જા.
બાપા પાણા
એ અહીંયા અહીંયા મોટું તળાવ દેખાડવાનું છે ને, તો આવી ગયા એમ ને? ગાડી હાલે એમ છે નહીં, ગારો ભરાઈ ગયો છે ગાડીમાં ને થોડુંક ગારો ભરાઈ ગયો. ચાલો, હા, જ્યાં છે રમવા. હવે ઉભા રહ્યો, શેક ટેણીઓ આવે છે. હાલો વૈયા, ધીમે ધીમે હાલો. હાલ વટાડી દો. ચાલો લે. એ હે, ખૂતે એવું છે? ઓહો, આખું તળાવ ભરાઈ ગયું પાણીનું. વરસાદ ને બહુ વરસાદ આવ્યો. ઉભા રહો તમે બે અહીં, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું વટી દઉં. અહીં પર રહો જરીક. ત્યાં વટાય એવું નથી. ઓહો, ખૂતી જાય એવું છે. ઘડી ખમતો તમે બે. હા, ઘડીક ખમજો. એ હા ભાઈ ઉભો રહ્યો. હા, જો આ તળાવ આખું ભરાઈ ગયું. હનુમાન દાદાનું મંદિર સામે છે ને આપડા ગારામાં ખૂતી ગયા છે. જો
મટી તો ઓલો પાણો છે ના
એકને લઈ લો, લ્યો પેલા. હાલો, એક આવી ગયું, એક રમકડું આવી ગયું ભાઈ. ક્યાં દિવ્યેશ? બના પગ મેકી દે, વટી જા બસ. જો કેવી મજા આવે. એ આન પર રહેજો. હવે શું કરશો તમે? પાણા ફગાવવાના? હા, કેટલું મસ્તનું તળાવ છે. જો આખું આખું ભરાઈ ગયું વરસાદ. સુપર. પાણા ફગાવવાની કેવી મજા આવે જો. એટલે શું કરો તમે?
મોટો બાળકો મારા
એ પાણા પણ શું કામ ભરાવો? માછલા મરી જાય ને એમાં. જો કેવી મજા કરે જો આવડે. હાલ બોલે.
મુંડે. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો,
હું બોલ્યો? હા તો હું બોલ્યો?
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો,
હા, બીજું
કોમેન્ટ કરતો.
કોમેન્ટ કેવી હોય? આ ટેણી પણ પાણા ફગાવો તો. એ આમ આઘા આઘા ફગાવો બસ. ચાલો હવે તળાજા જવું ને કે ને જવાનું? દિવ્યેશ ગારો ગારો છે એલા. એ દિવ્યાસ આમ જોઈને હાલ છે બેટા. આ ભાઈ જો હલવાઈનો છે. હાલ ઉભર બેટા, વટી જા ધીમે ધીમે. એ વટી જા. હા, વટી જા, વટી જા, વટી જા, વટી જા બસ. હા, વટી જા. એ હળવું હળવું પાણા ફગાવજો. જો જો તો કેવડા કેવડા પાણા ફગાવવા માંડ્યા છે તમે. હો હોય, આ આખું તળાવ ભરાઈ ગયું હે દિવસ. હે હા હે, વરસાદ અંધારી ગયો, ફૂલ અંધારો છે.
બોલે હાય હાય,
કેવું બોલે?
તમારે બોલે હાય હાય હાય.
ય.